દિવસે ગુજરાત તેમજ બહારના રાજ્યમાંથી ભક્તો માતાજીની આરતીમાં જોડાવા અને દર્શન કરવા માટે ઉમટે છે. 11 જૂન 2025ના રોજ જેઠ સુદ પૂનમે પણ Ambaji મંદિર ભક્તોની ભીડથી ઉભરાયું હતું, જ્યાં વહેલી સવારથી જ શક્તિ દ્વાર સુધી લાંબી લાઈનો જોવા મળી હતી.
Ambaji મંદિરમાં જેઠ સુદ પૂનમના પાવન અવસર પર ભક્તોની ભારે ભીડ જામી હતી. મંદિરને આજે વિશેષ કેરી અને રંગબેરંગી ફૂલોથી આકર્ષક રીતે શણગારવામાં આવ્યું હતું. વહેલી સવારે યોજાયેલી મંગળા આરતીમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. દૂર દૂરથી આવેલા ભક્તોની લાંબી કતારો મંદિર પરિસરમાં જોવા મળી હતી. આ વિશેષ દિવસે સિદ્ધિવિનાયક અને અંબિકેશ્વર મહાદેવની આરતી પણ કરવામાં આવી હતી. ચાચર ચોક અને સમગ્ર મંદિર પરિસરમાં ભક્તિમય વાતાવરણ છવાયું હતું. ભક્તોએ મા અંબાના દર્શનનો લાભ લીધો હતો. ગુજરાત અને રાજસ્થાનની સરહદ પર આવેલું જગવિખ્યાત યાત્રાધામ Ambaji દેશના 51 શક્તિપીઠોમાં આદ્ય શક્તિપીઠ તરીકે ખ્યાતનામ છે. આ પવિત્ર સ્થળ શક્તિ, ભક્તિ અને આસ્થાનો અનોખો સંગમ છે, જ્યાં દર વર્ષે લાખો ભક્તો માતા અંબાના દર્શન માટે આવે છે. Ambaji મંદિરમાં દર પૂનમનું વિશેષ મહત્વ હોય છે અને આ દિવસે ગુજરાત તેમજ બહારના રાજ્યોમાંથી ભક્તો માતાજીની આરતીમાં જોડાવા અને દર્શન કરવા ઉમટે છે. 11 જૂન 2025ના રોજ જેઠ સુદ પૂનમે પણ Ambaji મંદિર ભક્તોની ભીડથી ઉભરાયું હતું, જ્યાં વહેલી સવારથી જ શક્તિદ્વાર સુધી લાંબી લાઈનો જોવા મળી હતી. જેઠ પૂનમના ખાસ દિવસે Ambaji મંદિરને રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યું હતું, જેનાથી મંદિરનું વાતાવરણ દિવ્ય અને મનમોહક બની ગયું. વહેલી સવારે મંગળા આરતીના સમયે હજારો ભક્તો માતાજીના દર્શન માટે ઉપસ્થિત રહ્યા. મંદિરના ગર્ભગૃહમાં ભટ્ટજી મહારાજ દ્વારા માતા અંબાની આરતી કરવામાં આવી, જેમાં ભક્તોએ ભક્તિભાવ સાથે ભાગ લીધો. આરતી બાદ ઘણા ભક્તો માતાજીના મૂળ સ્થાનક ગબ્બર ખાતે દર્શન માટે ગયા, જે Ambaji મંદિર યાત્રાનો અભિન્ન ભાગ છે. આ વખતે જેઠ પૂનમની ઉજવણીને વધુ ખાસ બનાવવા માટે Ambaji મંદિરમાં પ્રથમ વખત કેરીનો વિશેષ શણગાર કરવામાં આવ્યો. ઉનાળાની ઋતુને અનુરૂપ આ નવીન પહેલે મંદિરની સુંદરતામાં ચાર ચાંદ લગાવ્યા.